એ ઘેર હતી નહીં ને મારો હોય પેલું બાઈક આલી. બાઈક લે, પેલો બાઈક લેવા આવે ને તે મારે ના પાડ્યું. એટલે આ ઘર તો વાંચેલું છે, જો દેવી આ રહી. ખબર જ પડતી નહીં. આ ઘેર તો રહેતી જ નહીં. રેટનો ટોકો ટકતો જ નહીં. એના બાપના ઘેર જાવ ને તે પૈસા વગરના થોડા હાલે ને બે બે ત્રણ કોથળા ઘઉં હાલે ને તો ખાવા થાય સારું. તે શું દે આ પેલી આ વાળા રહી હારી ગોડી, જો અમાર ગોડું એ કણા જ રખડો થા નાના. શું દે લ્યા? એ શું કરું છું?
હા. આ કોઈને પેહન ધોરણ પાણી પીવડાય ને હાથ પગ ધોતી હતી.
તારા બાપના ઘેર લીધા ને બે ત્રણ કોથળા આડું ઘઉં તો સારું ના? પૈસા વગર થોડા ઘણા વિવાહ આવ્યા શું તે ભણે.
પેલા જો હવે હું નતા ને જાઓ. હમણાં વચ્ચે તો ગયા હતા આપણે.
સારે જતા.
વચ્ચે નતો ગયા આપણે ઘઉંનું કહીને આવ્યા તો માના બાપનો.
એ તો પાર્ટીએ જા ઘઉં કંકોડો.
ના ના, હા, મારો કે જઈએ બે ત્રણ દાડા પછી.
મને પગ તો અડે તો પેલો બાઈક લેવા આવે છે.
કોણ આવ્યું લેવા?
પેલો કિરણ જો.
કોઈને આલવું નહીં બાઈ. મારા બાપાએ લઈ આલ્યું બાઈ.
હું હાથ પગ ધોઈ નાખજે.
હા, હાલ તમે આવો, હું તૈયાર થઈ ગયો, જઈએ બાપા ઘેર.
હા.
હો કે ચા બા પીસો, હું નહીં મૂકવી.
મેં જે હેડ. થોડી ચૂચી મારજે ચાની.
મારું પીવા આવ્યા હો તો ખરા બાપા.
હાય.
હેલો લે લો.
હાય. ના ના, થાકી ગયો આવતા આવતા કંકોડો.
મને તાપો નહીં. બાય કાલી બે ગયા કિરણભાઈ નો. ના પાડી તો એ. આ મને તરગા.
એ રેવું કરું તાર હું એ લઈ જાતું.
જો બાપા કેવું આવ્યું, જો વરિયા નહીં.
મોટા હું ઉડા છું તાર બાપુ.
પણ એરંડા ચૂટકી છે, કોઈ માંગતા ના, જો કહી દીધું. હવે ના ઘેરા કર નાખે હપુજા.
માગવાનું છે. બે ગૌ કોથળા.
બાપા આવો.
હા હા, સોરી.
હા કરી.
એરંડા મેલવાનું કરો અને ગૌ વાળો બે કોથળા.
પગે લાગો. પીને આવ્યો ઓલી બા.
પણ કશું બોલતા નહીં
આ શું ચાલુ બંધ નહીં કર્યું?
ના ના.
અને બસ લેવાની જ વાત.
બે ગૌ કોથળા લાવો.
એ
કેમ લેવા જ આયા છો?
હા, હમણાં ઘઉં યાર મને મારતો મારતો લઈને આવ્યો છો ભાઈ.
હમણાં ઘઉં લઈ ગયા તમે? હમણાં ઘઉં લઈ ગયા
મેં મારતો મારતો લઈને આવ્યો, શું કરું મારતો?
અને હું કરવાનું, મારે શું કરવાનું? હું તો કંટાળી ગઈ છું.
તો જે એરંડા ભરાયા નહીં માં તમે.
આ એરંડા કઢાવા છે તે કીધું લાઈ ખંચેરી નાખું.
હવે ડોખો પાડી.
તાણ.
તે કેમ આવી કરો હો?
આ તો આ લાકડો કઈ નાખો કરું છે, કઢાવાના છે, કીધું લાકડો જુદો કઈ નાખીએ અને ગોટકા.
હા. લાકડો જુદા કરો પડી.
તાણ મજૂરી કરવા આવો કે ચાર દાડા કામ કરવા આવો, ખબર પડે?
બેઠો જ બે.
તાણે આ લાકડો બાકડો ખાઈ ગયો, તેલ પડી જાય છે, કામ કરવા લેવાની જ વાતો.
ચલો.
બાપા સી મારા. એ એરંડા ભય પડી સી, પણ ભય પડી સી.
એ આમ અધેર આમ આમ આઈ ખંચેડો.
હા મહેમાન, હા બોલ.
ઓ આ એમ કિરણ કે.
શાણ આવ્યો?
આ ડોળે આયા છો તે આ ખંચેડો રૂપિયા લેવા આયા છો.
હા મહેમાન.
અયા તારે આ તો અંધારું અંધારું લાગે છે મને તો.
શેમ હું થયું તે?
આવું છે બધું આ મોઢા ઉપર યાર, કાળું કાળું મેચ.
એ તો લગાવ્યું અને ફેમ લગાવીએ.
શાણ આ હાલત આ કોણ?
ના લઈ આવ્યો, ભેગો થવા બાપા યો.
હાલ આયો.
એવું છે? શેવી જઈ હોળી ધૂળેટી?
વાહ, હારી જઈ.
બસો તમે
સારું છે ને?
આ જો દરરોજ હોળીઓ હોય છે એના
શેમ
તમારે જેવું છે.
ગામમાં.
હું થયું?
આ દરરોજ પી પીને આવી તા બને શું કરવાનું કે મારો?
પણ તમારે જેવું.
પૈસા લેવા આયા છે, પૈસા રૂપિયા વેણવા આયા છે ને દોણા લેવા આયા છે.
શું મજૂરી નહીં કરતા?
જોર આવે છે.
કોઈ કરતા નહીં, પીપે પીપી જેટલા આવી પીપી જોઈ.
આ તમે ટેવ પાડી છે.
અને
જમૈયો એમ નહીં, જમૈયો તમે હોમાંથી આલાલ કરો એટલે પછી તો હું લે મજૂરી કરીશ.
હું તો કોઈ નહીં હાલતી, હેડ હેડ કરો.
બધું છે ને આપણે છોડીઓ ના જ દેવાનું હોય, નકર જમાઈ છોડીઓ તો આપણે બરોબર છે, પણ પછી આ
ના ના, હેડ હેડ કરો છો.
મહિનામાં ત્રણ વખત આવું છે.
પેધા પેધા હરાય હોય, ખબર છે કે નહીં હોય તો હારીવાળો હાલવાનો જ છે કે.
હાલવો જાડો ને કે ના અમે જાડે પગ.
આપણે તો આપણી તોડી ના લે, તમને કોઈ દેખાય નહીં આવે.
આ તમાર જેવા જમૈયાને હાલાલ કર્યું છે ને એટલા જ આ બધા ટેવાઈ ગયા છે.
તે પછી હું જાઉં. જાઉં.
જવું હોય જા, રસ્તો પડે
એ
જે વસ્તુ હોય
હેડ.
જા ફાતો કોઈ નહીં આલું.
જાકે કે તાર માના હાલશી.
વાય પડી રહ્યા તારા બાપના ઈ.
અરે હેડવામાં જ ભાઈ,
મેં તો મૂકી લે
જવા દે, મોજ હા તો પણ લે.
પાછો આવશે માં વેરિંગ પીન પાછો આવશે.
હું તમને કહું છું, આ તમે જેવા પેદા પાડે પેલા છે ને, હા બાપ માર છોડી શું કરશે? અરે એ જમાઈ તાર શું કરશે?
હમણાં પીન પાછો આવશે.
પણ એ તો ખાલી લેવા ખાવા દોડ દોડ કરું છું અને હમણાં પેલા મોનાભાની હમણાં પોટલી પી નાખ.
તમારી વાત નહીં,
આ પીન પાછા મેં તો ઘેર.
એ તો ખાલી પીવા જ જોઈએ, તમને ખબર છે.
પીન આવશે હમણાં, પેલા તને જેવું કરશે મારે જોજો ને.
આ એરંડા ને બેરંડા આપણે મજૂરી કરીએ અને એના રૂપિયા હોકવા મફત આવું. મારે તો શેરી છોકરો છે નહીં નહીં ઈવન હારી હોય નાલી દેવાનું હોય.
અને તમારી વાત નહીં, બધો એવું કરતું બધો છે ને છોડે હાલ હાલ કરી એટલે પેલા પછી જમાઈ તો મજૂરી હું લ્યા કરી, બધું હારીમાંથી પૂરું થતું હોય એટલે
અને આ સોડી એવી છે, ચાર દાડે ચાર દાડે આવી જાય.
તાણ.
હા, હું કરું ભાઈ હવે મને મારે જુરોવા બસ્તી રાજી થઈ હું જવા દેજી મને હવે. હું છે લેવાના આશા રાખું.
કયો કે કયો હગું કરાવી છે ને મોટા ઉપાડા નહીં કઈ એકતા તમે તાણ હું
તમે કરાવ્યું છે ને.
હું તો કઈ કઈ થાશો, તમે વચ્ચે હાલ હાલ કરો એટલે તો હું લે મજૂરી જાય જ.
તાણ હગું કરાવું તો મારા ઘરનું લેપણે લઈ જા બધું.
એવો તો કે પેલા પીવું તમે ગુના કરો.
હું તો
તાણ
પણ મને ભાઈ જો
એ વખતે મોટી મોટી ફાડતા.
નારિયેળ જમાઈ અને વહુ સેવી નીકળીને કોઈ ગેરંટી ના હોય. આ તો બધા છે ને પછીથી જ ખરાબ નીકળે, પેલા નીકળતો તો કોઈ એને લઈ જ ના જાય.
તાણ તાણ
તો પેલા કીધું એવું.
એ તો એ બધું જાણતા હશે પણ તમે કશું કીધું જ ના ને. કરો સારું છે, કરો સારું છે, મારા છોડીને દુશ્મન નાખી દીધી.
ઓનલાઈન ભુવાજી, ઓનલાઈન ભુવો છું પાછો જોઈ લઉં જે જોરાવું હોય.
ઓનલાઈન બુવા એ બુવા
હું જવડાવું છે લે.
આ
જો આયા, જો પાછા આયા.
જો આ પાછળ છે ને.
જો આઈ ગયો નહીં
હું જવડાવું છે.
આ આ આ જમાઈ છે ને એની ઉસંગીઓમાં અધર નહીં આવતો.
વાત.
હું જવડાવું પણ તારે.
આ લોકો અહીંથી ઝઘડાઓ કરી કરીને આ બધું લઈ લઈને આવ્યા
બંધ
એ રોજ
છે.
થાવ.
ઓનલાઈન બુવો છે જો લફર્યો ખાતો ખાતો આઈ ગયો ને.
હા
ઊભો રહે
ઓનલાઈન નહીં, હું તો
ઓફલાઈન ઓનલાઈન નહીં.
ઊભો રહે ઊભો રહે.
તારા ઘર બેઠે બેઠે કરી નાખું.
જમાઈ નહીં હમણાં
માર તું માર માર તો ચોરાવાની તે માર તું.
હા હું સા બોલ, હું સા
તો એ દાડે મારે નહીં.
અરે કંચન, અરે જમાઈ
ત્યાં કોણ થાય?
રાજો તો આના તો મારે મોરવાઈ ને તો હરિયા રાધે
તો ના મરાય. ગમે તે હોય તો, ગમે તે હોય તો જમાઈ કહેવાય.
ના આજ તો પણ આમ
જમાઈ ના મરાય ની. ના માની કંચન, ના માર જમાઈ ના.
રાજો રાજો.
લડવા દે બધાને.
તું જો બરાબર ને ના આવી ગયો.
એ ડોશી ના મરે જમન મરાતા.
બંધ હોય હવે ઉપરાળા ના લેવાના હોય જમાઈનો.
તું એ જોયું બાપા આ
હાર પાડા ને તારે જમાઈનો બરાબર
એ મારી
એ આય.
ઢૂંઢો ને
જો આ પાછળ તો કે છોકરા પાછળ
નાખ્યો
આપણને આ તો ટોકો પાડીએ મકાન ખાતો કઈ નાખ.
અરે કોઈ લેવું તારે માના એ કોઈ લેવું હે.
મોટી જમાઈ.
ટોટિયા ભાજી.
ઘેરો કે ઘેરો. જોજો જોજો યાર.
તો ઓનલાઈન ભુવન બોલાવો.
બસ હજી માર, હજી માર, હજી માર.
તો જો આપણે જોઈ.
મો આના મારે.
ઓનલાઈન ભુવા બોલાવો. હા હા હા.
હેડો કે. તો લઈ જા ઘેર.
ઓનલાઈન ભુવન બોલાવો.
નીકળ. બાબા, તું સાચી વાત. તું ઊભી રહે, ઊભો નહીં થાય હવે.
મારા દે, મારા દે.
ઉઠ, ઉઠ. હેટ લઈ જા.
હેડો ઘેર ઘેર માં. તો કામ કર.
તમે કશું બોલતા નહીં એટલા.
આવું બોલે જમાઈ.
અમે ઓ પાડીએ તે ઓયો ધોકા ધોકા હા કાઢ નાખ્યો ને. તમને એક દાડ ડફણા મેલવા, ડફણા મેલું તમને.
આવું નહીં આવું વળતા પાછા.
હા ફોન પેટી કરે છે થોડું થોડું રોજ આલવાનો.
અલા કંજર, હું હતું અત્યારે આખો ઘરે મારા હતું નતું, શું હતું કુવા પર તમારે?
એ તમે જોવા આયા તો ને? ના ના,
જો વાતો લેવા આવ્યું.
તે હું તો પછી તો જતી રહી હતી.
વાતો કરવા આવું છું પાછા જોવા જોઈને જો છું પાછા કેમ આયા છો તું?
પણ મને તમારા બા ડોહાએ કીધું કે જો કે હજુ બખારો કેમ થાય શકે?
ઓ
આ જમ કેવો ખોરો હા તમે.
તો કાલે જમનીએ તે જો જંતર વગાડતો.
ઈ નહીં ભલા ખાવ ગરીબ હારા, પણ દારૂ ખોટો દારૂ જમાઈ ના ખોરાય.
પેલા મોરવાઈ ને રોશન વાળા, મોરવાઈ રોશન વાળા.
અમે તો પેલા ખબર હતી.
મોરવાઈ એ મોરવાઈ એના જેવા એ ભુવા કરતો એ મોરવાઈ કેવા હોય તારા?
મોરવાઈ. હા, હોય તો એવો હોય, રૂપિયા ખાય મોરવાઈ, રૂપિયા ખાય છે.
સોના મને કેટલી તમે મજૂરી કરો છો બે જણા? હે,
મજૂર કરવી પડે ને.
સોડી બારી અને રૂપિયા હોય લીધા.
આ રાત દાડો બેસતો નહીં. આ જો કા ઘઉં એટલે એટલે હજુ વરિયાળી ને આ બધું કેટલું સારું. આજ મન તો લાગે પૈસા જ લેવા આયા લાગે, બોલ.
ના ના, માર સોડી પણ નહીં સોનો મને તો પૂછીએ નહીં, લાખ રૂપિયા લઈ લીધા.
હા,
લાશ બની જાય મોરવાઈ નહીં.
હા, એ મોરવાઈ નહીં તાને
લાખ રૂપિયા
તાન.
અત્યારે મોરવાઈ હોય ને, મોરવાઈ કોઈ કરો ના. સોના સોડી આપણી હોય, આ સોના મને મોરવાઈ રૂપિયા ખાઈ.
તે છોડી છોડી પણ છોડી હું લેવા મોકલી તાને?
પણ આમાં મારા શું કરવાનું?
પેલા તો ટોટલે ટકતો નહીં.
બે ભોણીઓ છે ને, અમે ઘેર રખાય તાને
ત્યારે એના એ હાચી એનું ફેરવાય નહીં ને ફોન કાલ ભણતર બગડે.
તાને.
અરે ગયા છે એવું.
લે હેડો હેડો હેડો.
હેડો, આ જિંદગીની લાઈફ છોડીને હારું હોય તો હારું ને કે બરાબર તો આપણે માવતર ને લાવી.
હે ગયા સામે લે.
જિંદગી લોહી પી ગયો. લે હેડો હેડજો હેડો.
હેરો તાને હેરો.
કંટાળી ગયો ઉપરથી.